શંકરપુરા ગામે રેડ કરવા ગયેલા જિલ્લા LCBના હેડ કોન્સ્ટેબલની હત્યાની કોશિશના ગુનામાં સરપંચની ધરપકડ કરવામાં આવી છે. આજથી ચાર દિવસ પહેલા રતનપુર ગામ નજીક આવેલ શંકરપુરા ગામમાં VADODARA ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલ ઉપર શંકરપુરા ગામના બુટલેગર ગામના સરપંચ મહેશ ગોહિલ અને તેના બે પુત્રો અક્ષય ગોહિલ અને વિશાલ ગોહિલ ત્રણેય પિતા પુત્રએ એક પોલીસ કર્મચારીની જીવલેણ હત્યા કરવાના ઈરાદે હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે VADODARA ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણ વાહનોમાંથી થાર જીપ તથા સ્કોર્પિયો તથા ટાટા હેરિયર વિદેશી દારૂ ભરેલી ઝડપી પાડી હતી. વિદેશી દારૂ તથા ગાડી મળી આશરે કુલ બત્રીસ લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. હુમલો કરી સરપંચ મહેશ ગોહિલ બે પુત્રો ભાગવા જતા સરપંચ મહેશ ગોહિલને બીજા પોલીસ કર્મીઓએ સ્થળ ઉપર જ દબોચી લીધો હતો અને ત્યારબાદ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ ઉપર હુમલો થતાં તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી અને વિદેશી દારૂની તપાસ VADODARA તાલુકા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવી હતી. ત્રણસો સાત મુજબની તપાસ વરણામા ખાતે સોંપવામાં આવી હતી. ત્યારે વરણામા પોલીસ દ્વારા ત્રણસો સાતના ગુનામાં સરપંચની ધરપકડ કરવામાં આવી હતી. અક્ષય ગોહિલ અને વિશાલ ગોહિલ બંને સગા ભાઈ સ્થળ ઉપરથી ભાગી છૂટ્યા હતા. ત્યારે પોલીસે સરપંચ પુત્રોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.